પાલનપુર જનતાનગર તેમજ મફતપુરા વોર્ડનં-૪માં લોકોના ઘરમાં પાણી, લોકોના ઘર વખરીનો સામાન પાણીમાં, બાળકોના ભણતરના દફતરો પાણીમાં. પાલનપુરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાયા છે. દર વર્ષે લોકોને આ સમસ્યાનો સામનો કરવો પડે છે. તંત્રને વારંવાર ફરિયાદ કરતા પણ તંત્ર દ્વારા કોઈ કાર્ય કરવામાં આવતું નથી. ડેરી રોડ 15-20 વર્ષથી આ સમસ્યા, કોંગ્રેસ, ભાજપ અને તંત્ર આ વિસ્તારના લોકોની સમસ્યા દૂર કરવામાં નિષ્ફળ. નગરપાલિકાના અધિકારીઓ તાત્કાલિક આ પાણી ખેંચવાની વ્યવસ્થા કરે તેવી માંગણી છે.
ધીરે ધીરે.
હા, નાખી.
નાખી દે હવે તો.
પણ કેવી રીતે પથ્થર નાખે તારું? પતા કેવી રીતે પથ્થર ફીટ થાય તારો વળી?
हाँ, ड्राइवर से हो तो फोन कर लो। हाँ, तो ये अभी आवे, बरसात का पानी भरा गया ना घर में।
બાજુના ઘરમાં આવીને અમે બેઠા, અમારે પાણી ખૂબ ભરાઈ ગયું હોય, બધો સામાનમાં ઊંધો થઈ ગયો છે. અમારે પાસે કોઈ નહીં હે પહેરવા લુગડા.
દેખાતું નહીં.
મને દેખાતું નહીં હે.
अपना घर दिखा नहीं इनको जाके।
પકડી છત્રી ભાઈ. मैं सबके घर के ले लेना एक बार। आ जाए બધું. થઈ ગયું.
પાલનપુરનો જનતાનગર વિસ્તાર વોર્ડ નંબર 4માં આવે છે. સામાન્ય વરસાદ થતાં અહીંયા જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. આજે આખી રાતથી વરસાદ ધીમી ધારે ચાલુ હતો. સવારે 4 વાગ્યા પછી બેસુમાર વરસાદ પડતા જનતાનગરના અંદર 150થી 125 મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોની ઘર વખરી બગડી ગઈ છે, લોકોનો ઇલેક્ટ્રોનિક સામાન બગડી ગયો છે. લોકોએ પોતાના સવારથી જ ઘર છોડી અને બાજુમાં એમના સગા સંબંધી અથવા કોઈ બાજુમાં કોઈ ઊંચું ઘર હોય ત્યાં આશરો લઈ લીધો છે. આ સમસ્યા છેલ્લા 20 વર્ષથી પાલનપુર શહેરની અંદર જનતાનગર વિસ્તારમાં છે. અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, નગરપાલિકા હોય કે કલેક્ટરશ્રી હોય, વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આ પાણીનો કોઈ નિકાલ નથી. મેન રોડનું પાણી પણ અંદર જનતાનગરમાં આવે છે અને જનતાનગર વિસ્તારનું જે આગળ પાણી જવાનો રસ્તો હતો એ તમામ સોસાયટીઓવાળા અને બિલ્ડરવાળાઓ બંધ કરી દીધો છે. નગરપાલિકાને અને કલેક્ટરશ્રીને આ વખતે મારે કહેવું પણ છે અને ચેતવણી પણ આપવી છે કે જો આ લોકોનો હવે પછી નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. તેની સઘળી જવાબદારી જે તે ચૂંટાયેલા અધિકારીઓ, જે તે નગરપાલિકાના અધિકારીઓ અને કલેક્ટરશ્રી સાહેબની રહેશે. માટે લોકોને હજારોનું ઘર વખરીનું સામાન થયું છે, તેનું વળતર આપવામાં આવે એવી માંગણી સાથે આજે અમે અહીંયા આ વિસ્તારના લોકો, આ વિસ્તારના રહીશો માંગણી કરી રહ્યા છીએ.